રામ રામ ને સીતારામ બધાની, જય માતાજી બધા મિત્રોને. સવાર સવારમાં આપણા નાના એવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. આપણે મિત્રો આવી ગયા છીએ અત્યારે પણ ખેતરે. નાનો એવો કાંટો મારી લઈ. આપણે બે દિવસનો વ્લોગ બનાવ્યો નથી, બે દિવસને આપણે ટાઈમ જ નથી મળ્યો વ્લોગ બનાવવાનો. અત્યારે જો જોઈ શકો, આપણા ખેતરે આવી ગયા છીએ. આમાં આપણે બે દી પહેલાં વ્લોગ બનાવ્યો તો એડા ખૂબ ખૂબ ખૂગતા આવતા હતા, કંઈક નીકળી ગયા હતા. આજ તો બધા એડા દેખાય છે મારા વાલા, કમ્પ્લીટ ઉગી ગયા છે. અહીંથી તો તમને લોકો બધું ખડ દેખાતું છે મારા વાલા, કારણ કે ખડ પણ હવે વરસાદના લીધેથી ઉગી ગયું છે બધું. જોઈ શકો જોઈ શકો મિત્રો, આપણે આવડા આવડા એડા ઉગીને થઈ ગયા છે અત્યારે. તેમાં આપણે આગળ ટાઈમ નથી, પણ કે નાનો એવો વ્લોગ બનાવી મારી આપણે, કારણ કે આપણે વાંકણે જવા નીકળવાનું છે હવે મિત્રો. આથી આગળ એવું જવાય એવું છે નહીં, આપણે ગૂંથવા મંડી જાય ગારામાં, કારણ કે કાલે આપણે વરસાદ હજ થઈ ગયો છે, એટલે આગળ જઈ શકશું નહીં. હવે અહીંથી જ પાછું વળવું જશે વાલા. બધાને રામ રામ, સીતારામ. જોઈ શકો મિત્રો, આપણે નાનો એવો બ્લોગ તેનો બનાવી રહ્યો છે, તો આપણો બ્લોગ જરૂર જોઈએ બધાય. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કાંઈ વાંધો નહીં મિત્રો, આગલા વિડીયોમાં આપણે જરૂર મળશું. આપણે અત્યારે વાંકાનેર જવાની તૈયારી થઈ ગઈ છે, આગળ એક એક વીડિયો બનાવશું આપણે વાંકાનેર જઈને. ત્યાં સુધી બધા વિડીયોમાં બને રહેજો. બધાને રામ રામ અને સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ.